નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાની ખંભાત નગરપાલિકા છેલ્લા ઘણા સમયથી એન can પ્રકારે ચર્ચામાં વિષય બનવા પામી છે, ત્યારે છેલ્લા ઘણા દિવસોથી સ્થાનિક કાઉન્સિલર શ્રી પ્રફુલભાઈ ચુનારાના જણાવ્યા અનુસાર સતત રજૂઆત કરવા છતાં વોર્ડ નંબર ત્રણ ડાક બંગલા પાસે, અકબરપુર, નાની ચુનારવાડ જેવા વિસ્તારોમાં અસંખ્ય જગ્યાઓ ઉપર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. નગરપાલિકા કર્મચારી શ્રી ધર્મેશભાઈને રજૂઆત કરતા સ્થાનિક કાઉન્સિલર શ્રી પ્રફુલભાઈને ઉડાવ જવાબ અપાય છે. કહેવામાં આવે છે, સમય હશે, ટાઈમ હશે તો થશે. શું આ વાત સત્ય છે? સ્થાનિક કાઉન્સિલર દ્વારા જો રજૂઆત કરવામાં આવે છે અને ઉડાવ જવાબ આપવામાં આવે છે તો આમ પ્રજાનું શું? ત્યારે ખંભાત ચીફ ઓફિસર શ્રી તેમજ પાલિકા પ્રમુખ શ્રી આવા બે જવાબદાર કર્મચારી ધર્મેશભાઈ સામે શું પગલાં ભરશે? તેઓને કાયમી રાહે સબક શીખવાડશે તેવું ખંભાતના સ્થાનિક નગરજનો તેમજ વોર્ડ નંબર ત્રણના સ્થાનિક રહીશો કહી રહ્યા છે. હવે જોવાનું કે આવનાર સમયમાં ચીફ ઓફિસર દ્વારા બેદખલ અને બે જવાબદાર
શું નામ આપનું અને પરિચય
પ્રફુલભાઈ મનોભાઈ ચુનારા, વોર્ડ નંબર ત્રણ, ખંભાત
કર્મચારી ધર્મેશભાઈ સામે શું પગલાં
અને
નગરપાલિકા કાઉન્સિલર.
ભરવામાં આવે છે?
શું સમસ્યા છે આપની?
શું સતત ત્રણ ટર્મથી ચૂંટાતા કોંગ્રેસના કાઉન્સિલર શ્રી પ્રફુલભાઈની રજૂઆત એડે જશે કે પરિણામ શૂન્ય આવશે તેવું સ્થાનિકો કહી રહ્યા છે.
મારા વિસ્તારની અંદર ઘણા સમયથી કચરા પેટીની તથા અ, સફાઈની વારે ઘડી રજૂઆત કરવા છતાં સત્તાધીશો તથા જે અધિકારીઓ, ખાસ કરીને ધર્મેશભાઈ, જે મારા વિસ્તારનો વહીવટ કરે છે, કચરા પેટી ઢગલાનો ઉપર ટ્રેક્ટર મૂકવાનો અને ખાસ કરીને મારા વિસ્તારમાં ઓરમાયું વર્તન રાખે છે.
બ્યુરો રિપોર્ટ, શૈલેષ પંડ્યા, ખંભાત.
અમે કોંગ્રેસમાં લગાતાર ત્રણ ટર્મથી જીત્યા હોય એના કારણે અમારી જોડે ધર્મેશભાઈ ભેદભાવ કરે છે અને જો આનો નિકાલ આગામી દિવસમાં કરવામાં નહીં આવે તો અમે ક- કોંગ્રેસ પાર્ટીના સ- સમગ્ર કાઉન્સિલરો કલેક્ટરશ્રીને, મામલતદારશ્રીને રજૂઆત કરીને આવેદનપત્ર ખૂબ મોટું મોટા પાયે આંદોલન કરીશું.
આપના વિસ્તારમાં આ જગ્યા સિવાય અનેક જગ્યાઓ પર કચરાના ઢગલા છે, સફાઈ કામ નિયમિત થાય છે?
અ, તોરણસા, બુલાખીદાસ ચાલી, અકબરપુર વિસ્તાર, નાની ચુનાર, બાબાઈસા, ઘણા બધા વિસ્તારો છે. કરતકપુરથી માંડીને બ- બ- ગુરુકૃપા સોસાયટી, મોહમ્મદ, બહુ વિસ્તારો છે કે જ્યાં ઓરમાયું વર્તન ધર્મેશભાઈ દ્વારા કરવામાં આવે છે.
અગાઉ પણ વોર્ડ નંબર ત્રણમાં ફરિયાદ ઉઠવા પામી હતી કે છેલ્લા ઘણા સમયથી જાહેર રસ્તાઓ ઉપર અને મસ્જિદ પાસે જે ગટર ઉભરાઈ હતી તેનું સમારકામ થયેલ છે?
હા, એ મારા ઘર પાસે જ ઉભરી હતી તે હું બહાર હોવા છતાં પણ મેં એ એ ગટરનું કામ આપણે કરાવ્યું હતું, સફાઈ કામ થઈ ગઈ હતી.
હજુ શું સમસ્યા છે વોર્ડ નંબર ત્રણમાં?
અત્યારે હાલ ત્રણથી ચાર જેવી ગટર ઉભરાય છે. અ, વરસાદના કારણે બ- ડાક બંગલાની ગલીની ગટરની આપણે અ, વરસાદી પાણી નિકાલ માટે પણ રજૂઆત કરી છે, તેમ છતાં આ લોકો અધૂરું કામ કરી અને ભેદભાવ રાખે છે. ખાસ કરીને ધર્મેશભાઈ જે નગરપાલિકાના કર્મચારી છે, જે ટ્રેક્ટરની સફાઈની વ્યવસ્થા કરે છે, કોઈ પણ વખ- વખતે અમને ઉડાવ જવાબ આપે છે અને ખોટી રીતે મારા વિસ્તારના લોકોને હેરાનગતિ કરે છે.